તો ગાઈસ, આપણે મુના પહોંચી ગયા છે અને રસ્તો થોડો ખરાબ છે, એટલા માટે આકાશભાઈ ગાડી રહ્યા. ગાડી ગઈ નીકળે છે.
પાવળિયા થોડા હલવાના હતા અને નીકળી જાય આના કરી.
પણ બચી ગયા, આના કરી નીકળી ગયા. બાઈક ગાડી એટલે બાઈક હાંકતો તો હું ગાઈસ આમ તો, પણ ગારો પાડીને બાઈક ભાઈને આપી દીધું. કીધું તમે તાર હવળે હવળે બાઈક કાઢો હવે, જેમ કે ગારામથી આપણું કામ નહીં કાઢવાનું. એટલે કીધું એ ના દેવા તો બહુ હેવી ડ્રાઈવર, પણ પડ્યા હોત તો હલવાઈ જોત, પણ હાજવીને નીકળી ગયા છે. તમે જોયું હશે વિડીયો કે કેટલો ગારો હતો એ.
હવે અમે મુનાથી નીકળી ગયા, એક ભાઈને લેવા જવાના અને કાળુ ભગતની મેલડીનું તમે જોઈ લીધું છે ત્યાં સુધી જે પણ ના આવ્યો ત્યાં આવી જાઓ અને કોમેન્ટમાં જય કાળુ ભગતની મેલડી લખતા જાજો. અને ચલો આગળ એક ભાઈને આપણે મળીએ અને એને લઈને આપણે જવાનું. આગળ તમે કહીએ કે મિત્રો જઈએ છીએ.
તો ગાઈસ, આપણે અડધે પહોંચ્યા છો કે જ્યાં જવાનું હતું ત્યાં. અને બાજુ મારા માસી ઠંડુ પીવી રહ્યા અને જે ભાઈને આપણે પિક કરવાનો હતો એ ભાઈ ઓલરેડી મારા આવી ગયા છે, મારા ભાઈનો છોકરો.
મોટા
અને જે રસ્તે આપણે જવાનું છે એ રસ્તાની હાલત તમને બતાવી દઉં ખાલી કે કેવી છે, કઈ રીતના. ને તો પાવળિયા હલવાઈ ગયા છે હોય 100%. જોઈ લો, ઉપર ડમ્પર હેડતો હોય કઈ રસ્તાની હાલત શું હોય અને કેવી હોય એ તો મારા માસી કે કેવી હાલત હોય.
આગળ વીડિયો જો ખબર પડી જાય છે હાલત.
ના પેલા કે પાવળિયા હલવાના, આજુ કરે હલવાના જ છે.
બરોબર હલવા વારો
એટલે તમારે હવે બાઇક ચલાવવાનું હોય તો મારા માસી હવે બ્લોગ કન્ટિન્યુ કરશે, તો જોવાનું ભૂલજો મત. અને ચેનલ ઉપર નવા આવેલા તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબર, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. એટલે પકડો ફોન. તો હેલો ગાઈઝ, આપણે જઈને આવી ગયા છે. આપણે જે કોમ કરવાનું હતું કોમ થઈ ગયું છે ફાઇનલી. અને હવે નદી આવે છે આગળ, તમે જોયું છે લાસ્ટ કટમાં.
બડી જુઓ,
અને વળી જુઓ આ બાજુ મારા માસી માસી શું કહેવું.
એકદમ જકાસ જલસા, મજા આવી ગઈ. જો ગણ મારી લાઈફમાં કદી આવો ખરાબ રસ્તો જોયો નહીં. અને અમે જે કોમથી ગયા હતા એમાં થોડું પર્સનલ કોમ હતું અને અમે ગોમ ગયા હતા, બોડાલ ગોમ ગયા.
અને ગાઈઝ, ખરેખર મારી જિંદગીમાં મેં આવો રસ્તો કદી જોયો નહીં, પહેલી વાર આવો રસ્તો જોયો છે. અને બાઇકની હાલત તો એવી થઈ છે ને કે આમ ના પૂછો એવી. તો બાઇકને ઘેર જઈને પહેલાં નવરાવવું પડશે અને આપણે ખુદ નાહવું પડશે, કેમ કે પગની પગ બધું ગારે ગારે થયું છે.
અભી તો સ્ટાર્ટ હુઆ હે.
તો હવે જઈએ આગળ.
જા તારા આગળ.
તો તમે બ્લોગ જોવાનું કન્ટિન્યુ ચાલુ રાખજો. ગાઈસ, આગળ નદી આવે છે, ધબકારા વધી જાય. પછી નદી આવે, ધબકારા વધી જાય કે જેટલા આવે એટલે બધા આટલા પગ ધોવી, કેમ કે આગળ ગારો એટલો બધો કે આમ લિમિટ નહીં કોઈ. અમે એ પગ હોય જ ધોયા હતા કે આટલે ઘણા જ. અને આગળ નદી આવે રેડી છે હવે. તો ચલો આગળ વિડીયોમાં બન્યા રહેજો. નદી જોવો, ગારો ચલાવવા માટે લડાઈ પડી. જાવડે ભાઈ સાહેબ, સાહેબ એ સાહેબ જાવડો.
જા જા જલ્દી આ.
તો અહીંયા સાહેબ કીધા જાવડો.
હવે
ગતું નહીં.
ના ના, જાવડો જાવડો.
એક વાર ન્યૂટન કરો પછી ચાલ મારો.
રિટર્ન કરીને શર્માનો હાજવીને
ના ગતું નહીં આખો અમાર જગમાન.
બુટલે બનાવે હાથમાં લાય
આવજે ઇંગલે માથે ચપ્પલ પકડી લે.
લાય લાય. તો ગાઈસ, હવે વિચાર કરો ગારો કેટલો હશે. ચપ્પલ પડી ગયું લ્યા, ચપ્પલ હાથમાં પકડવા વારા આવ્યા.
લે પકડ.
મેં ખાલી સમજો ગારો કેટલો ગારો હશે. આગળ તમને બતાવી દઉં ગારો કેટલો હે. તો હવે પાકા ડ્રાઈવર આપણે બેઠા છે બાઇક ઉપર, બે પાડતા નહીં, બહુ બીક લાગે છે આપણને તો. શું કહો ભાઈ, કહો કોઈ કહેો
કોઈ નહીં,
સબસ્ક્રાઈબ કરવાનું કોઈ યાર,
સબસ્ક્રાઇબ તો કરે જ પરું રહે.
એવું કેવું ના પડે એમ. ઓ
અરે કોઈ ના રાખે, પટી ગયો છોટો હાલે લે.
અરે ફોર્મમાં આવી ગયા પણ નહીં ગાલો પાડે ના, બીજું કોઈ નહીં.
હા, આના કરે મેં લીધો હતો યાર, હતો ફોન નતો હાલવાના. અરે હમણે
ગારો નદી પાર કરશે અરે હમણાં હાલ જ.
અરે હમણે અદરપુર ઠેસ પકડશે, કાં તો આદરપુર કાં તો ઉપર રે.
હમણાં અઢી વારમાં હમણાં ઘેર.
પણ ઓય આપણે નદી મળવા જ ગારા ઉડ્યા તો રોડે તો તાર ગારે તોડી નાખો એટલે તોડી જ નાખજે. નહીં વિષ્ણુ, અને ચા સેમ્પલ મારે ઉપર રાખવાની છે.
ના ના.
હવે ગાઈસ, તો આપણે મારે આવે છે ટર્બો,
ટરમ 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 ટરબ ટરબો.
એટલે આપણે અહીંથી આ બાઇક વાળી નાખશે.
છોકરો આ ગયા ટર્બો લે ઠેણીઓ આ ગયા છે ઝઘડો.
બાઈકની રવાડા તો બધાય હાકી બાઈક.
ગાઈસ, અમે પડ્યા ભોય. કેમ શું કહેવા છે?
ના ના,
કોઈ કહેવા?
ખાડો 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 ખાડો.
હા, તો ગાઈસ એની ઉપર બાઈક સ્લીપ ખાઈ ગયું તો એને આ બાજુ કે દારૂ
બદલા પછી બૂટ બગડે.
અને ગારો એટલો હે ને કે હજ વગરનો, લિમિટ વગરનો. તો ભાઈ વચ્ચે તું બેસ, મારે વચ્ચે નહીં બેગું, મન કોરી બે પાડે ઉતરતે બાબા બીજું કોઈ નહીં,
તરત ઉતરી જાય,
ઉતરતે બાબા બીજું કોઈ નહીં.
તરત ઉતરી જાય એમ પડે.
તો
આવો ડ્રાઈવર મત બન્યો એટલે તું આ સ્પીડ થી આવે.
એટલે બચી ગયા છે અને હજુ આગળ બાકી છે, એટલે શું હાલત થવાની છે
આપણે થોડો
આમાં ગાળો નહીં આવે.
એ તો કોઈ નક્કી નહીં.
આપણે કોઈ બીજી ચિંતા નહીં.
તો આગળ બ્લોગ જોવાનું ચાલુ રાખજો. હા,
ના, મારા વિડીયો નહીં બનાવતા કોઈ.
શું કહી રે?
મજા મજા.
મજા આવી, મજા આવી ગઈ,
મજા આવી મજા. આ બાજુ માસ્ટરની હાલત ખરાબ થઈ ગઈ છે અને વડીએ લપસી જશે. માસી કહો, તમારું કોઈ કહેવો, કોઈ કહેવો?
મજા આવી, મજા મજા આવી ગઈ.
હા, અને તમને બાઇકની હાલત બતાવી તો કે બાઇકની હાલત કેવી છે કે જોઈ લો
મત જો લે, ભેડથી પડવાનું છે. મત તો જોણ આવે આગળ.
કે આખું ગારે ગારે શું, આગળ જઈને બાઇકને થોડુંક ધોવું પડશે ને હરાવવું પડશે,
એ હેડકે મારે ભાઈ, હેડે મારે હું નહીં રહ્યો.
કેમ કે માટી માટી શું છે એટલા માટે, કેમ કે ગારો વગી તો તમે ખાલી ગારો જુઓ ખાલી.
હા જો, મારો વજન બધો પગ ઉપર હતો, પગ ઉપર બધો વજન હતો.
શું થયું? લાજુ નહીં કે બીજું કોઈ નહીં લાગવું ના જોવે.
ના લાગ્યું જ નહીં.
હવે સીટ થાપ થોડી સાફ કરો ભરી તમે.
બોર્ડ
તો ગાઈસ, આપણી હાલત ખરાબ થઈ ગઈ હતી બરોબર નહીં, એટલે કે કોણ જેવી કોઈ એવી તમે જોયું છે. અને બાઇકની હાલત ખરાબ થઈ ગઈ હતી, ધોવાનું ચાલુ છે બાઇક વોશિંગ, કેમ કે બધું ક્યાં મતલબ કે બધું ગારે ગારે થયું હતું એટલા માટે. અને ધોયા સિવાય છૂટકો નહોતો, ના ધોવો તો ઘેર પૂછી કે શું થયું બાઇકને, એટલે સીટ ટોપા સુધી ગારો ઉડ્યો હતો, તો એટલા માટે ધોવો જરૂરી છે. શું એમ છે કોઈ કહેવા?
લાઈક કરો.
બાઇક ના ધોયું હતો
ના ભેગો તો ઘેર એવા મારો જ કે
ભેગા કરી આમ ફોડી નાખત. અને આ નવા મહેમાન ઈવન તો બસ બૂટ ધોયા હાણ જ રહેશે. તો શું છે શું છે
આ ના બગડવા જોઈએ, બીજું બધું ચાલે. આ બૂટ ના બગડવા જોઈએ, બીજું બધું ચાલે આપણે.
આપણે
આખા બગડી જાય ચાલે,
હા, પડે ને મરી તો એ ચાલે.
આખા ભાઈ ખાલી
પડન મરી જાય સારા, બાકી બૂટને બગાડવા જોઈએ.
ભાઈને મરવું છે, પણ ભાઈને મરવું છે પણ બૂટ નહીં બગાડવું.
આવા માણસો પહેલી વાર જોઈએ. શું કેવું મજા કબજા થંબનેલનો ફોટો મસ્ત મસ્ત લઈ લે આપણે બે કટ બનશે એટલે ઓય ને એટલે રે મસી તો એટલે રે બાજુ આ બાજુ આમ લાઈક કરી દે. બાઈક દેખાડો એટલે તો આરો પેલું લે એટલે લે બસ બસ, લાઈક કરતા નહીં મારે ડાયરેક્ટ.
Like a domino, I fall. Another bottle, don't know what to say. Send me on my way to you. I know you're all that I want, but I don't even know your name.